વધીએ, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આજે પ્રદેશ ભાજપ અધ્યક્ષ CR Paatil ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે. જી હા, કમલમમાં ખાસ બેઠક યોજાવાની છે અને આ બેઠકમાં હાજરી આપવા માટે ગુજરાત આવી રહ્યા છે CR Paatil. અમદાવાદ એરપોર્ટથી સીધા CR Paatil ગાંધીનગર ખાતે પહોંચશે. આજે સાંજે ભાજપના પ્રદેશના નેતાઓ સાથે ઔપચારિક બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. ભાજપના આગેવાનો સાથે ઔપચારિક બેઠક કરશે અને ઘણા મુદ્દાઓ પર ચર્ચા વિચારણા CR Paatil કરશે. વધુ માહિતી સાથે સંવાદદાતા હેતલ જોડાઈ ગયા છે ફોન લાઈન પર. હેતલ, CR Paatil ખાસ આ બેઠકમાં સહભાગી થવા માટે અહીંયા પહોંચી રહ્યા છે. આ બેઠકમાં કોણ કોણ હાજર રહેવાનું છે અને આ બેઠકનું મેઇન ગોલ શું છે?
જી, ચોક્કસ એવું કહી શકાય કે આવતીકાલે કમલમ પર ભાજપના ધારાસભ્યો અને હોદ્દેદારોની ખાસ બેઠક બોલાવવામાં આવી છે. આમ તો સામાન્ય રીતે જોવા જઈએ તો તિરંગા યાત્રાની જે તૈયારીઓના ભાગરૂપે આ યાત્રા છે. તિરંગા યાત્રા પંદરમી ઓગસ્ટ અને તે પ્રકારે જે પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે તેના પરિપ્રેક્ષમાં તેઓ CR Paatil આજે ગાંધીનગર આવશે અને તેઓ આવતીકાલની બેઠકમાં હાજરી આપીને માર્ગદર્શન આપશે. સ્વાભાવિક છે કે CR પાટીલના જે પ્રકારનો શેડ્યુલ છે, આજે બપોરે તેઓ અમદાવાદ એરપોર્ટથી સીધા ગાંધીનગર આવશે અને સ્વાભાવિક છે કે તેઓ ગાંધીનગર આવતા ઔપચારિક રીતે ભાજપના પ્રદેશ આગેવાનો અને ભાજપના કાર્યકર્તાઓ સાથે પણ ઔપચારિક મુલાકાતો કરશે અને ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો જે વર્તમાન પરિસ્થિતિ છે ભાજપની એ પરિપ્રેક્ષમાં પણ ચર્ચા વિચારણા થાય તેવી શક્યતાઓ જોવામાં આવી રહી છે. જી નિધિ.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે.